પણ ખરેખર આ પરિવારને ન્યાય મળવો જોઈએ. જયસિંહભાઈએ તો રજૂઆત કરી છે અને આપ લોકોનો સાથ સહકાર હશે તો આપણા સમાજને ક્યારેય પણ આવો અન્યાય નહીં થાય. અને હંમેશા આપણે એક થઈને રહીએ. આપણા સમાજમાં ઝાલા છે, મકવાણા છે, પરમાર છે, સોલંકી છે. હું પણ ઝાલા મકવાણા છું, પણ આપણે બધા ક્ષત્રિય ઠાકોર તરીકે ઓળખાઈએ. એ ખાસ કરીને હું દરેક મારા સમાજના દરેકને કહું છું કે તમે ઝાલા હોય, પરમાર હોય, સોલંકી હોય, પણ ક્ષત્રિય ઠાકોર છું એ પહેલા કહેજો.
સમાધાન અરજી થઈ ગઈ.
બીજું કે જયસિંહભાઈએ વાત કરી કે આપણો સમાજ એક નહીં થાય તો હંમેશા આપણે આ બધું સહન કરવું પડશે.
પુરાવા વધારે આલ્યા હે. વિરોધનો પુરાવા. તે ગોતી.
એટલે એકબીજાના પગ ના ખેંચો, સાથે રહો, એક થઈને રહો. એક થશો તો નેક થશો.
થઈ ગયા ખરી?
અહીંયા
સત્તાવીસ થયા ખરી?
કોઈ રાજકીય કાર્યક્રમ નથી અહીંયા. આ ફક્ત ને ફક્ત આપણા ક્ષત્રિય ઠાકોર સમાજ માટેનું આટલું સુંદર મજાનું આયોજન, જયસિંહભાઈ અને આખું ગ્રુપ. અને તમને બધાને અન્યાય થતો હોય ને ન્યાય મળે એના માટે આ સુંદર પહેલ કરી છે જયસિંહભાઈએ, અને અમે બધા જ એમની સાથે છીએ અને આ બધા જ આગેવાનો એમની સાથે છે. અને કોઈ પણ આપણા સમાજનો કાર્યક્રમ હોય, રાજકીય હોય કે બિન રાજકીય હોય, હંમેશા અમારા કલાકારો એક રૂપિયો લીધા વગર સમાજ માટે હાજર રહે છે. એટલે ખરેખર કલાકારોનો ખૂબ ખૂબ આભાર. અને હંમેશા તમે દૂર દૂરથી એવા લખનભાઈ, રોહિતભાઈ, વિક્રમભાઈ છોટે, રાજુભાઈ, કોઈ પણ કલાકાર હોય એ સમાજનું જ્યારે પણ કોઈ કાર્ય હોય ત્યારે, આવું સંમેલન હોય ત્યારે ચોક્કસ આવે છે અને સમાજને એમના ગીતો દ્વારા ઘણું બધું. જેમ કે મારી જ વાત કરું, હું બહુ ઓછું બોલું છું, તમને ખબર છે, પણ જ્યારે હું બોલું છું ને ત્યારે
હવે ફોન કરું. સુનિલ.
પણ
હે ઓ બોલો.
એ બધી તાકાત તમારામાં ક્યારે આવે છે? જ્યારે તમે બધા મારી સાથે રહો. તમે સાથે છો તો જ અમે તમારા માટે કંઈક બોલી શકીશું, તમારા માટે કંઈક કરી શકીશું. ને સાથ સહકાર તમારો હશે તો જ આપણો સમાજ બીજા સમાજોની જેમ આગળ વધશે. અત્યારે ઘણું બધું પહેલા કરતા તો ઘણો બધો સમાજ આપણો આગળ વધી રહ્યો છે ધીરે ધીરે. પણ જેમ કીધું ને જયસિંહભાઈ કે ભાઈ, સરકારી સ્કૂલો ગામડાઓમાં ખાસ બધી તૂટી ગઈ છે.
પાછળથી.
એના કારણે આપણો સમાજના જે ગામડામાં રહેતા જે દીકરા દીકરી હોય એ ભણી શકતા નથી. કેમ કે પ્રાઇવેટ સ્કૂલોમાં તમને ખબર છે કેટલી ફી હોય છે, બહુ મોંઘું મોંઘી ફી હોય છે. જે આપણો સમાજ 50% તો હું એમ કહું છું એનાથી પણ વધારે ગરીબ છે, તો એ લોકો એમના દીકરા દીકરીને ભણાવી શકતા નથી. પણ છતાંય આપણે આગળ વધવું હોય, બીજા સમાજોની સાથે ખભે ખભો મિલાવીને ચાલવું હોય તો આપણે ભણવું પડશે મિત્રો. ખાસ અમારા યુવાનોને અને બાળકોને ખાસ અને વડીલોને કહું છું કે તમે ના ભણ્યા પણ તમારા દીકરા દીકરાને ચોક્કસ ભણાવજો, કારણ કે આપણા દીકરા દીકરી ભણશે તો જ બીજા સમાજની સાથે ખભે ખભો મિલાવીને ચાલશે.
તું વગર કમાવા મૂકી દે. તમારે થાય 16. હું તો
એના માટે મેં તો વર્ષો પહેલા ગીત બનાવેલું હતું, જાગો જાગો ઠાકોર જાગો જમાનો બદલાયો.
મેં નહીં ખાતી.
કેટલા વર્ષ થયા ખબર તમને? હું કદાચ મારા ખ્યાલથી મેં ગાવાનું ચાલુ કર્યું છે 2006માં મારી પહેલી પિક્ચર આવી હતી, એના પહેલા હું ગાવાનું ચાલુ કર્યું છે. એ વખત શરૂઆતમાં મેં આ ગીત બનાવ્યું હતું. કેટલા વર્ષો થઈ ગયા છતાંય હજી પણ ગાવું પડે છે. બોલો, હજી ગાવું પડે છે. એટલે હજી ગાવું પડે છે એ સારી વાત નહીં એમ કહું છું હું, ખુશ થવાની વાત નહીં. આ હજી ગાવું પડે છે, હજુ સુધરો એમ કેવું પડે, એ સારી વાત કહેવાય આપણા સમાજ માટે? ના કહેવાય ને. તો આગળના સમયમાં આવા ગીતો ના ગાવા પડે અમારે, એટલા માટે તમારે ભણવું પડશે, તમારે એક થઈને રહેવું પડશે. કેમ કે આપણે કહીએ છીએ રજવાડી છીએ અમે, મોન ભેર રહીએ, બરાબર. અમે એક પ્રોગ્રામમાં તો હું ઘણી જગ્યાએ કહું છું, તો બે ચાર જણા આયા, મારો પ્રોગ્રામ ચાલુ હતો, મને કહે ભાઈ રજવાડી છીએ અમે, મોન રહીએ, બરોબર. મેં કીધું ઓમ ઓમ ગવાય છે, ઓમ મોન ભેર રહેવાય છે ને આપણે? હા, એના માટે પહેલા તું દારૂ પીવાનું બંધ કર ભાઈ, તારા દીકરા દીકરીને ભણાય, તને જોઈ તારો દીકરો રવાડી ચડશે. સાચી વાત ને? અને પાછા ભાઈ ઘેર પીન જાય એટલે ટણી બૈરા ઉપર જ કરી બધા, એ ચાલ ખાવાનું લાય, આમ કર તેમ કર. એટલે બૈરું ભાઈ તો કે ઉભા રહે, આપું છું તને ખાવાનું, તો પણ મારવા જાય કે અડવાનું નહીં, એટલે કે જમ હું તારું પીવું બરાબર, તો તું આ પરીક્યો નહીં ખાતી, નહીં ખાતી તું પરીક્યો, એટલે તેરી બીજું ને મેરી બીજું, પેલો તો મૂકી દે બાજુ. એટલે આવું થાય છે. એટલે બહેનોને કહું છું કે આવા બધા વ્યસનો, શેકણી હતી તો બરાબર હતું, પણ આમાં ખાસી હતી તો મસાલા બસાલા તમે જોવો તો આહા મોઢામાં ભર્યા હોય, પડીકીઓ ખાતો હોય, લાલ ચોર દોત હોય, તમે જોવો આહા. એટલે વિનંતી કરું છું, જો હું તમને એટલા માટે કહી શકું કે હું તમારો દીકરો છું ને મારો હક બને છે કે મારો સમાજ આ બધા વ્યસનોથી દૂર રહે. અને મારું કીધું મારા દરેક મારા ચાહકો, મારા યુવાન મિત્રો, કે ભાઈ વિક્રમ ઠાકોર કહે છે એટલે આપણે માનવું પડશે. મારા આશિકો છે, જ્યાં હું કહું, જ્યાં હું કરું એમ કરે છે. એટલે હું દારૂવાળા ગીતે નહીં ગાતો, ખબર છે ને તમને? તો કે હું ચાલુ કરું, બરાબર, ગાડી રતનપુર બોર્ડર જવાની, તો જેટલા રતનપુર બોર્ડર આખી જતું હોય આ બધું. એટલે હું તો મારા બીજા કલાકારોને કહું છું કે ભાઈ આવા વ્યસનવાળા ગીત ના ગાશો, જેનાથી કેમ કે તમે લોકો બહુ મોટા મોટા કલાકારો છો, તમને જોઈને, તમને સાંભળીને આ લોકો એ માર્ગ અપનાવે છે. એટલે એવા ગીતો હું ગાતો નથી. ને બીજી એક વાત કે હું જે કરું એ તમે લોકો કરવાના છો, કરો છો, બરાબર? એટલા માટે મેં જાગો જાગો ઠાકોરો જાગો, વ્યસન છોડો, શિક્ષણ અપનાવો, બાળ લગ્નના કુરિવાજ છોડો. આપણા દીકરો કે દીકરી નાના હોય ત્યારથી જ આપણે પરણાવી દઈએ છે. પરણાવી દઈએ એટલે છોકરો કે છોકરી ભણવાનું છોડી દે, ભણવામાં ધ્યાન ના આપે. ને એ પાછો ભાઈ મોટો થાય ને ભાઈ, તો હું કે ખબર છે, હવે તો નહીં ગમતી. બોલો, બીજી ઓનો છૂટાછેડા આપીને બીજો પરણાવો કે બધા. તને તારા બાપાએ બચારાએ લાખો રૂપિયા ખર્ચો કર્યો, વીઘો વેચીને તને પરણાવ્યો છે. હવે તું છૂટાછેડા લેવાની વાત કરું, છૂટાછેડા લે છે એનો ખર્ચો થશે ને પાછું બીજું તો પાછું લાખું જ છે. એટલે આવું બધું કેમ થાય છે આપણા સમાજમાં? આપણે નાના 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 હોય છે ને આપણે દીકરા દીકરી પરણાવી દઈએ છીએ ને એના લીધે દીકરો કે દીકરી ભણી શકતા નથી ને મોટો થાય દીકરો એટલે કે નહીં ગમતી, નહીં ગમતું ને બધું થતું હોય છે. એટલે વિનંતી છે મારા વડીલોને ખાસ, બહેનોને તો ખાસ, કે તમારા દીકરા કે દીકરી મોટા થાય, ભણી ગણીને એક એમની પોઝિશન પર આવે પછી જ એમના લગ્ન કરાવજો. અને વધારે કંઈ કહેતો નથી, પણ બસ એટલું જ કહીશ કે આ સરસ મજાની આપણા સમાજ અહીંયા ભેગો થયો છે, બહુ સારી વાત કહેવાય. કેમ કે જયસિંહભાઈ, આપણે એક બે દિવસમાં જ આ આયોજન કર્યું ને, બે દિવસમાં જ, બે દિવસમાં જ, પણ તોય આટલી જનમેદની અહીંયા આપણો ઠાકોર સમાજ આવ્યો છે, એ ખરેખર બહુ સારી વાત કહેવાય. અને હંમેશા બસ સાથે રહેજો, એક થઈને રહેજો. અને ભાજપ કોંગ્રેસની વાત હું નથી કરતો, પણ એટલું કહીશ કે કોઈ પણ પક્ષમાંથી આપણા સમાજનો દીકરો ઊભો રહે તો પહેલા આપણા સમાજને સપોર્ટ કરજો, પછી પક્ષને કરજો.
નમસ્કાર, જય માતાજી. મિત્રો, જ્યાં રાજનીતિની વાતો હોય, જ્યાં સમાજની એકતાની વાતો હોય, ત્યાં વાત હંમેશા બનાસકાંઠાની સૌ પ્રથમ હોય. તો મારા બધાને જય માતાજી. આજે ગુજરાત ક્ષત્રિય ન્યાય સમિતિ દ્વારા આયોજિત જાહેર સભામાં પધારેલા, જેમાં મારા ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોર, કે જેમનું કેવું ઉજળું જીવન હશે, નાનાની સાથે નાના અને મોટાની સાથે મોટા, કેવો એમનો પડકાર હોય છે. સાથીઓ, આપણો સમાજ શા માટે આગળ નથી? આપણે ગ્રેજ્યુએશન તો એમના જોડે એક માંગણી કરજો કે અમારા જિલ્લાની અંદર સમાજની એક મેડિકલ કોલેજ બને, અમારા જિલ્લાનું એક લાઇબ્રેરી બને. અને આપણો સમાજ આટલો ચેવો છે કે એક્ઝામ્પલ આલું, એક સિંહનું ટોળું હતું અને સિંહ ઘણા બધા હતા અને ગધેડો સામે મળ્યો એમને. ગધેડા સામે મળતાની સાથે જ હવે સિંહને તે એ ગધેડાનું પેટ ભરાય નહીં, એટલે સિંહે શું વિચાર કર્યો કે ગધેડાને આપણે કાબુમાં કરો. એટલે ગધેડાને એને કાબુમાં કર્યો અને ગધેડો અને સિંહ સાથે બધા ગયા જે ગધેડાનું ઝુંડ હતું ત્યાં આગળ. ત્યાં ગયા એટલે સિંહે જાહેરાત કરી કે હવે છે ને તમારો રાજા પેલો જે ગધેડો સાથે છે ને, તમારો રાજા આજથી આ ગધેડો. એટલે સિંહોને તો મહેનત પતી ગઈ, કાયમ સિંહને સિંહને જવાનું, એટલે ગધેડો એમને ઓટોમેટિક શિકાર લઈને આપે. એક એક કરતા કરતા, એક કરતા કરતા બધા ગધેડા ખતમ થઈ ગયા. છેલ્લે વજો જે એક ગધેડો હતો એ કે સિંહે નક્કી કર્યું કે આ છેલ્લે હવે આપણો મેન ગધેડો વધ્યો છે, તો એનું શું કરીએ? કે એનો શિકાર કરી દો. ખબર પડી મેં શું કહેવા માંગુ છું? તો ભાઈ તાળીઓ થઈ જાય. वो दिन भी आएगा, वो नजारा भी आएगा, जिंदगी की परेशानियों से हार मत जाना ऐ दोस्त, कि जिंदगी की परेशानियों से हार मत जाना ऐ दोस्त, तुझे मिलने एक दिन वो सितारा भी आएगा. મિત્રો, આ તો બધી આજકાલની વાતો થઈ. બાકી હું અને લખનભાઈ વર્ષોથી સમાજ માટે લડ્યા છીએ અને બાકી ગુજરાતની અંદર કોઈની તાકાત નથી કે મારા જેવો કોઈ સમાજનો મુદ્દો કોઈ ઉઠાવ્યો હોય અને એમાં રિઝલ્ટ ના મળ્યું હોય. લખનજી, કોઈ પણ એવો મુદ્દો ના હોય કે સમાજ વિશે હું ના બોલ્યો હોય. સમાજને ખૂબ સપોર્ટ કરજો, મદદ કરજો, શિક્ષણ મેળવજો. બાકી ઇન્સ્ટાગ્રામની રીલમાં કઈ નથી.
બરાબર? ઇન્સ્ટાગ્રામની રીલમાં કઈ નથી ભાઈ. આજકાલની તો દીકરી હોય જે ડાન્સ કરવા, હવે ડાન્સ કરી શું મળવાનું કહો?
તો જેમ નાનજી કાકાની ટીમે જે રીતે કામ કર્યું છે, એક રૂપિયો ફીસ લીધા વગર મહેશભાઈને ન્યાય અપાવવા માટે, એ જ રીતે ગુજરાતના તમામ ઠાકોર વકીલોને હું કહેવા માંગુ છું, મારા ભાઈઓને, કે આ જ રીતે તમે વગર પૈસે ઠાકોર સમાજના ન્યાય માટે લડજો એવી બાહેધરી આ મંચ પરથી આપજો કે જેથી કરી ઠાકોરના દીકરા ઉપર ખોટો કોઈ અત્યાચાર ના થાય. વિક્રમભાઈ.
બધાનો આભાર, બધાનો આભાર આપનો બધાએ બદલ.
હા, એટલે નાનજી મહેમાન તરીકે લીધા એટલે બધું આવી ગયું ને દાદા.
બસ અહીંયા બધા જ કલાકારો અહીંયા ઉપસ્થિત છે, એ ફક્ત ને ફક્ત આપણા સમાજ માટે અહીંયા આવ્યા છે. હા દાદા,
અહીંયા જે અમારા સમાજ માટે જે આપ સૌએ બહુ સાથ ને સહકાર આપ્યો અને કાયમ આપતા જ રહેશો એવી આપ સૌનો નમ્ર વિનંતી કરું છું અને આપ સૌએ પધાર્યા એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને જે આપણા જે ગુજરાતના લોકલાડીલા, ગુજરાત નહીં આખા વિશ્વના લોકલાડીલા જે ગાયક કલાકાર છે અને તેના સાથી મિત્રો છે એ લોકો અહીંયા પધાર્યા, એમને ખૂબ ખૂબ ધન્યવાદ. માતાજી અને ભગવાન તેમને ખૂબ આગળ વધારે એ પ્રાર્થના કરું.
હું બધા સાથી મિત્રોને કહેવા માંગુ છું કે બધા એક વાર ખાલી હાથ ઊંચો કરીને આપણા સિંગરો, સુપરસ્ટાર જેટલા બી એમને ખાલી એકવાર કહી દો કે જ્યારે બી સમાજના ન્યાય માટેની વાત હશે તમે અમારા પડખે ઉભા રહેશો, અમે તમારી જોડે છે. એવું જરા હાથ ઊંચો કરીને એકવાર બધાને કહી દો. ભાઈ વિડીયો જરા ઉતારજો, 2 મિનિટ હાથ ઊંચો રાખજો, જરા 2 મિનિટ હાથ ઊંચો રાખજો.
સવાલ જ નહીં,
આ વિડીયો લેજો, ખબર પડે કે આપણા
કેમ કે સમાજ છે તો અમે બધા છીએ. સમાજને કંઈ પણ કામ હોય, એને અન્યાય થતો હોય ત્યારે અમે ચોક્કસ દરેક કલાકારો આપણી સાથે છીએ અને હંમેશા તમારી સાથે રહીશું.
ભાઈ આ વિડીયો લેજો જરા. અને બહેનોનો.